નમસ્તે ખેડૂત મિત્રો કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જમીન મિલકતની નોંધો જેવી કે વારસાઈ વેચાણ વહેંચણી કમી સુધારા નોંધ વગેરેમાં થતા ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા કરવામાં આવતી ભૂલો અને તેના નિરાકરણ બાબતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને મેહુલ એમ ગામવાએ પત્રમાં લખીને જાણ કરેલ છે જેઓ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત મોરબી જિલ્લાના ઉપાધ્યક્ષ છે જેમનું નામ છે મેહુલ એમ ગામવા તેઓ મોરબી તાલુકાના આમરંગામના ગામના વતની છે અને આવી અનેક સમસ્યાઓ સમસ્યાની તેઓ દ્વારા સરકારશ્રીને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે તો આજે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જે મુશ્કેલીઓ છે તે કેવી રીતે મુશ્કેલીઓ પડે છે અને તેનું નિરાકરણ શું હોઈ શકે છે તે બાબત મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે તો આવો જાણીએ શું છે વિગત માનનીય મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત રાજ્ય વિષય રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જમીન મિલકતની નોંધો વારસાઈ વેચાણ વેચણી હક્કમી સુધારા નોંધ વગેરેમાં થતા ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા કરવામાં આવતી ભૂલો અને તેના નિરાકરણ બાબતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભારત સાહેબ જણાવ્યું કે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જમીન મિલકતને લગતી નોંધ નોંધણી પ્રક્રિયામાં જેમ કે વારસાઈ વેચાણ વહેંચણી હક્કમી સુધારા નોંધ વગેરેમાં અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ભૂલો કઈ પ્રકારની હોય અને બે દરકારી શું છે તેની વાત કરીએ તો અરજદાર દ્વારા અરજ દ્વારા અથવા તો કાન્સલર દ્વારા તમામ જરૂરી અને પૂરતા દસ્તાવેજો રજૂ કરવા છતાં રેવન્યુ અધિકારી કર્મચારીઓ તલાટી મંત્રી મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા નોંધો ટાઈપ કરવાની જે પ્રક્રિયા કરવામાં ઈરાદાપૂર્વક અથવા તો બેદરકારીના કારણે ભૂલો કરવામાં આવે છે ભ્રષ્ટાચારની શંકા આ ભૂલો પાછળ ઘણીવાર અનૈતિક નાણાકીય લેવડ દેવડ એટલે કે ભ્રષ્ટાચાર ન મળવાને કારણે અરજદારને હેરાન કરવાની વૃત્તિ હોવાનું જણાય છે એટલે કે આમાં ભ્રષ્ટાચારના હેતુ માટે એવી વૃત્તિ હોય કે આમાં ભ્રષ્ટાચાર કરવો એટલે આવી અવા ભૂલ ઇરાદાપૂર્વક કરવામાં આવતી હોય એવું જણાય આવે છે પછી અરજદાર પર અસર આવી ભૂલોના કારણે નિર્દોષ અરજદારની કિંમતી સમય અને નાણાંનો વ્યય થાય છે વધુ મહત્ત્વનું ભૂલના કારણે મિલકતના ટાઇટલમાં ખામી સર્જાય છે જે ભવિષ્યમાં મોટા કાયદાકીય પ્રશ્નો ઊભા કરે છે અને અરજદારોને સરકારી સેવાઓ પરથી વિશ્વાસ ઉઠી જાય છે ભૂલ સુધારણાની જટિલ પ્રક્રિયા એકવાર અધિકારી દ્વારા ભૂલ થયા પછી તેને સુધારવા માટે લાંબી જટિલ અને સમય માંગી લે તેવી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે ભૂલ સુધારવા માટે સક્ષમ અધિકારી દ્વારા આખું પ્રકરણ ચલાવીને હુકમો કરવા પડે છે જેમાં પણ ખુલ્લે મોટા પાયે નાણાકીય વહીવટ એટલે કે લાખો રૂપિયાના થતો હોવાનો વ્યાપક ફરિયાદ છે જૂની નોંધોમાં થયેલી આવી ભૂલોના કારણે આજે પણ અનેક મિલકતોના ટાઇટલ ક્લિયર થઈ શક્યા નથી અમારી વિનંતી અને સૂચન આપશ્રીને નમ્ર વિનંતી છે કે રેવન્યુ ડિપાર્ટમેન્ટની કાર્યક્ષમતા અને પારદર્શિતા વધારવા માટે નીચે મુજબના તાત્કાલિક અને સચોટ પગલાં લેવા વિનંતી છે ભૂલ સુધારણા ની સરળતા એટલે કે ટ્રેક મિકેનિઝમ જો કોઈ અધિકારી કર્મચારી દ્વારા નોંધ પાડવાને ભૂલ કરવામાં આવી હોય તો તે ભૂલ સુધારવા માટે અરજદારોને અગાઉ જમા કરાવેલ મૂળ દસ્તાવેજને જ માન્ય રાખવામાં આવે સક્ષમ અધિકારી અથવા ઉપલાધિકારીએ અરજી મર્યાના સાત દિવસની અંદર તાત્કાલિક ધોરણે ફાઇલ છે એ હાથમાં લઈ અરજદારને કોઈપણ વધારાના ધક્કા કે દસ્તાવેજની માગણી કર્યા વિના ભૂલ સુધારવાનો હુકમ કરવો અધિકારીઓ માટે કડક નિયમ એક એકાઉન્ટેબિલિટી એટલે કે મિકેનિઝમ સરકાર એક નિયમ એટલે કે ગવર્મેન્ટ રિસોલ્યુશન એટલે કે જીઆર બહાર પાડે જેના આધારે જો કોઈ અધિકારી કર્મચારી વર્ષ દરમિયાન આવી બેથી ત્રણ વખત પુનરાવર્તિત સ્પષ્ટ બેદરકારી પૂર્ણ ભૂલો કરશે તો તેને યોગ્ય સજા અને દંડને પાત્ર ગણવામાં આવે આશા છે કે આપ શ્રી અમારી આ ગંભીર રજૂઆતને ધ્યાનમાં લેશો અને ગુજરાતના નાગરિકોને જમીનના ટાઇટલને લગતી સમસ્યાઓમાંથી મુક્તિ આપવા અપાવવા માટે નિશ્ચિત અને સચેટ પગલાં લેશો આપનો આભારી અખિલ ભારતીય ગ્રાહક પંચાયત મોરબી જિલ્લા ઉપાધ્યક્ષ મેહુલ એમ ગામવા તો આ તો મેહુલભાઈએ લખેલો પત્ર મુખ્યમંત્રી સાહેબને તો આવી અનેક સમસ્યાઓની તેઓ અવારનવાર રજૂઆત કરતા હોય છે અને સરકાર શ્રી તરફથી પણ પોઝિટિવ તેમને જવાબ આપવામાં આવે છે અને અમલ કરવામાં આવે છે તો ખેડૂત મિત્રો કિસાન સમાજ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો આ વિડીયો જો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરજો લાઈક કરજો અને હાઇપ કરજો